સુરતના રાંદેર વિસ્તારમાં પોલીસ નેમ પ્લેટ સાથેની એક કારમાંથી પીએસઆઈ દારૂ સાથે ઝડપાયા હોવાનો આક્ષેપ સાથેનો વીડિયો વાયરલ થતા ચકચાર મચી છે. વીડિયો અને તબીબની પ્રાથમિક તપાસના આધારે પીએસઆઈ એ એ પટેલને સસ્પેન્ડ કરી દેવાયા છે. જે વીડિયો વાયરલ થયો છે તેમાં પીએસઆઈને પોલીસના અન્ય જવાનો રિક્ષામાં બેસાડી ઘરે મૂકી આવ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. તો મામલે એસીપીએ કહ્યું હતું કે સિવિલમાં પીએસઆઈના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા, તેનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. સુરતના રાંદેર વિસ્તારમાં પોલીસ લખેલી નેમપ્લેટવાળી કારમાંથી દારૂ મળતા લોકોએ વીડિયો બનાવી હોબાળો મચાવ્યો છે, જેના પગલે અન્ય પોલીસ કર્મીઓ ત્યાં આવી પહોંચ્યા હતા. પીએસઆઈ એ એ પટેલને ત્યાંથી લઈ નીકળી ગયા હતા, જે વીડિયો વાયરલ થઈ ગયો છે. પીએસઆઈ એ પટેલ આ જ કારમાં સવાર હતા કે નહીં તેની પોલીસ દ્વારા હાલ સ્પષ્ટતા કરવામાં આવી નથી. સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં પોલીસ કર્મીઓ પીએસઆઈ એ એ પટેલને રિક્ષામાં બેસાડી જતા જોવા મળી રહ્યા છે. તેની પાછળ કેટલાક લોકો પણ પીછો કરે છે અને વીડિયો બનાવે છે. પોલીસ કર્મીઓ જ પીએસઆઈને રિક્ષામાં બેસાડી તેના ઘર સુધી મૂકી આવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. surat પોલીસની આબરૂના ધજાગરા ઉડાવતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પીએસઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવાયા છે. તબીબની પ્રાથમિક તપાસમાં નશો કર્યો હોવાની આશંકા વ્યક્ત કરાતા પીએસઆઈના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી કરાશે. આ મામલે એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું છે. હાલ પીએસઆઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. surat સિવિલ હોસ્પિટલમાં પીએસઆઈના બ્લડના સેમ્પલ લેવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ આગળની વધુ કાર્યવાહી કરવામાં આવશે. રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ જણાવ્યું છે, હાલ કારને કબજે લેવામાં આવી અને આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે.
બોલો, આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વીડિયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એની અંદર એવું છે કે તારીખ અઠ્ઠાવીસ ત્રણના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફને પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલ હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કે જીજે ટુ પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતાં એ ગાડી મળી નહીં આવી, પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લીધા, એમાં ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ, જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને સસ્પેન્ડ કરેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.